ગાંધીધામ ખાતે જે જે એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત યુન્સ કોલેજનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ. રાજ્યપાલના હસ્તે આજે આ કોલેજ વિધિવત રીતે વિદ્યાર્થીઓ માટે ખુલ્લી મૂકવામાં આવી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. યુન્સ કોલેજનો શુભારંભ આજે રાજ્યપાલના હસ્તે કરવામાં આવ્યો હતો. રાજ્યપાલે ઉદ્ઘાટન કરી યુન્સ કોલેજ વિધિવત રીતે વિદ્યાર્થીઓ માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. ગાંધીધામ ખાતે જે જે એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત યુન્સ કોલેજનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ આજે સંપન્ન થયો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે આ કોલેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય, કલેક્ટર આનંદ પટેલ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. આ પ્રસંગે માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે કોલેજનો મુખ્ય ઉદ્દેશ કચ્છના યુવાનોને રોજગારલક્ષી કૌશલ્ય પ્રદાન કરી પ્લેસમેન્ટ માટે સક્ષમ બનાવવાનો છે. ક્યુન્સ કોલેજમાં એમબીએ, બીબીએ અને બીસીએ જેવા અભ્યાસક્રમો પ્રદાન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને રાજ્યપાલે આ કોલેજનો શુભારંભ થતાં સૌને શુભકામના પાઠવી હતી અને કાર્યક્રમના સુંદર આયોજન બદલ પણ આયોજકોને શુભકામના પાઠવવામાં આવી હતી. ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં.